છે. તો રાજ્યભરમાં ઉત્તરાયણના પર્વની ઉજવણી શરૂ થઈ ચૂકી છે. અમદાવાદ, સુરત બાદ રાજકોટની વાત કરીએ, રાજકોટમાં સવારથી જ હાલ વાત કરવામાં આવે ઉત્તરાયણના પર્વની જે તૈયારીઓ છે તે થઈ રહી હતી, ઉજવણી કરવાની શરૂઆત થઈ ગઈ છે. પરિવાર સાથે લોકો અહીં પતંગ ઉડાવતા નજરે પડે છે. રાજકોટમાં પણ ઉત્તરાયણના પર્વને લઈને ખૂબ જ ઉત્સાહ દર વર્ષે રહેતો હોય છે અને આ વર્ષે પણ છે. ઉત્તરાયણ પર્વની રાજ્યભરમાં ઉજવણીની સાથે રાજકોટમાં પણ ઉજવણીની શરૂઆત કરવામાં આવી. ડીજે સાથે ઉત્તરાયણની મજા માણવા માટે અહીં લોકો ધાબે ચડ્યા ચડ્યા છે. જો કે આ વખતે ઠંડીના માહોલમાં રાજકોટમાં, કારણ કે ઠંડીનો માહોલ ખૂબ જામ્યો છે, તેના કારણે અગાસીઓ ખાલી પણ જોવા મળી રહી છે. ત્યારે હાલ રાજકોટમાં ઉત્તરાયણ પર્વને લઈને કેવો માહોલ છે તે જણાવવા માટે આપણી સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, રાજકોટમાં ઉત્તરાયણ પર્વને લઈને આ વર્ષે કેટલો ઉત્સાહ?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ઉત્તરાયણ પર્વ સમગ્ર Gujarat ની અંદર છે તે ધામે ધૂમે ઉજવવામાં આવતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઠંડી અને ક્યાંક ને ક્યાંક રાજકોટની જે કહી શકાય કે તાસીર છે મુજબ હજુ સવારના સમયે લોકો અગાસી ઉપર છે તે ઓછા જોવા મળી રહ્યા છે. જે રીતના જે વાત કરવામાં આવે તો હાલ હજુ બહુ ઓછા લોકો છે તે સોસાયટીઓમાં પતંગ ઉડાવતા જોવા મળી રહ્યા છે. આપણી સાથે જે પતંગ રસિકો છે તેમની સાથે વાત કરશું. ઉત્તરાયણનો પર્વ છે, કેવો ઉત્સાહ છે, કઈ આખો આખા દિવસનું પ્લાનિંગ શું છે આજે?
જો આજે ઉત્તરાયણ છે એટલે અમે ભલે બધા થોડા મોડા ઉઠવાવાળા, રજાનો મોલ છે, પણ હજી દસ અગિયાર વાગશે એટલે બધા જ ઉપર આવી જશે. ફૂલ બધા એન્જોય કરશે, પતંગ ઉડાડશે. સવારે અને સાંજે બે ટાઈમ બધા ઉપર જ, અગાસી ઉપર જ જમવાના છે અને ખૂબ એન્જોય કરવાના છીએ.
ખાસ જે રીતની વાત કરવામાં આવે તો ઉત્તરાયણનો તહેવાર છે, આ તહેવારને લઈ અને લોકોમાં એક અનેરો ઉત્સાહ છે. સ્થાનિકો સાથે સીધી વાત કરશું. જે રીતના ઉત્તરાયણનો પર્વ છે, પરિવાર સાથે આપ આવી ચૂક્યા છો, કેવો માહોલ છે, કઈ પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
પંડ્યા સાહેબ,
જે રીતના હાલ ઉત્સાહની વાત કરીએ તો કેવો ઉત્સાહ છે આપનો?
ઉત્સાહ બસ આજનો તહેવાર બધા સાથે મળીને મનાવીએ એવો આનંદ થાય.
ખાસ તો આ વર્ષે કઈ રીતની તૈયારીઓ આપની છે?
બસ જો બધા પતંગ ઉડાડે છે, જમણવારની વ્યવસ્થા બધી કરવામાં આવી છે, સાથે મળીને પાછા ગરબા રમશું બધા સાંજે, બપોરે સાંજ સુધીમાં. સમજ્યા?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જ્યારે ઉત્તરાયણનો પર્વ છે, ક્યાંક ને ક્યાંક રામ મંદિરને લઈ પણ એક ઉત્સાહ છે અને આજે ઉત્તરાયણનો પર્વ છે, કઈ રીતનું આખું પ્લાનિંગ હશે આપનું?
જી, પ્લાનિંગ અમારું છે ઓસ્કાર સ્કાય પાર્ક Rajkot તરફથી કે અમારે આ બીજું વર્ષ છે, અમારી સોસાયટી નવી બનેલ છે અને ગયા વર્ષે પણ અમારો આ જ આ જ પ્રકારનું પ્લાનિંગ હતું. બધી પંદર વિંગ છે અમારે, ચારસો ને એંસી ફ્લેટ છે. બધા ફ્લેટવાસીઓ જેમ જેમ તડકો નીકળતો જશે તેમ તેમ પવન આવતો જશે અને ઉપર આવશે અને સાથે મળીને જમવાનું છે. ઊંધિયું, જેમ કે ખાસ કરીને Gujarat ની આપણી ઉમ, પરંપરા મુજબ ઊંધિયું પણ બનાવશે સાથે મળીને અને સાથે મળીને જમવાનું છે. ઉત્તરાયણ પર્વ એટલે મકર રાશિનો પ્રવેશ, ત્યારથી ઉત્તરાયણ પર્વની શરૂઆત થાય છે. અને પર્વના દિવસે આ વખતે એક બાવીસ તારીખે જે માહોલ અયોધ્યા મંદિરનો છે એ કેસરી રંગની સાથે પણ એ પતંગો અમારી ચગાવવામાં આવશે અને એવી જ રીતે આ પર્વની ઉજવણી અમે ઓસ્કારવાસીઓ ધામધૂમથી હર વખતની જેમ આ વખતે પણ કરવા માગીએ છીએ.
ક્યાંક ને ક્યાંક કહેવાય છે કે રાજકોટના લોકો મોડું ઉઠવામાં માને છે, ક્યાંક ને ક્યાંક અસર અત્યારે અગાસીઓ ઉપર જોવા મળતી હોય, શું કહેશો?
નહીં, રાજકોટવાસીઓ મોડું ઉઠવાનું એટલા માટે પસંદ કરે છે કે આખું વીક એ તનતોડ મહેનત કરતા હોય છે. જેમ કે બપોરે સુવાની બધી કાઠિયાવાડમાં આદતો હતી, એ આદતો ધીમે ધીમે લુપ્ત થતી જાય છે અને આખો દિવસ અને રાત્રે મોડે સુધી કામકાજ ચાલુ હોય છે, જેના હિસાબે અને એક આ રજાનો દિવસ છે. દિવસ વીકમાં એક જ રજા આવતી હોય અને આ વખતે સંક્રાંતની રજા રવિવારના દિવસે કપાયેલી છે, એટલે થોડા લેટ ઉઠીને લેટ ઉપર આવશે, પણ આવશે અને રાત્રે મોડા જશે એ તો ચોક્કસ વાત છે.
જય જય શ્રી રામ.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે રીતના અયોધ્યા રામ મંદિરને લઈ અને જે ઉત્સાહ છે, આ ઉત્સાહ પણ એક ક્યાંક ને ક્યાંક ઉત્તરાયણ ઉપર જોવા મળી રહ્યો છે. જે રીતના કહી શકાય કે અગાસીઓ ઉપર જે રામ મંદિરને લઈ અને જે છે તે વિવિધ ગીતો છે તે વાગતા હોય છે, લોકો પણ જે રીતના અલગ રીતના જે છે તે હાલ જે છે તે ઉત્તરાયણની ઉજવણી છે તે કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ઠંડા ઠંડીને કારણે અને ક્યાંક ને ક્યાંક રાજકોટની જે તાસીર છે, તાસીર મુજબ હજુ વહેલી સવારના લોકો છે તે એટલા પ્રમાણમાં છે તે હજી ઓછા જે છે તે ક્યાંક ને ક્યાંક અગાસી ઉપર છે તે જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે દ્રશ્યો તમને બતાવવાની હું કોશિશ કરીશ. હાલ જે રાજકોટના દ્રશ્યો છે, ક્યાંક ને ક્યાંક ઠંડી ઋતુ અને ક્યાંક ને ક્યાંક જે રાજકોટની જે તાસીર છે કે રાત્રે મોડા સુધી જાગવું અને સવારે પણ મોડું ઉઠવું, અને એમાં પણ જ્યારે રજાનો દિવસ હોય ત્યારે રજાના દિવસે મોડું ઉઠી ખાઈ પી અને ક્યાંક ને ક્યાંક જે તહેવારની જમ વિવિધ પ્રકારનું ભોજન જમી અને તહેવારની ઉજવણી કરતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક હજુ આ ઉત્તરાયણને લઈ અને હજુ અગાસીઓ ઉપર છે તે ક્યાંક ને ક્યાંક લોકોની પાંખી હાજરી છે તે જોવા મળે છે. પરંતુ જેમ જેમ દિવસ છે તે પસાર થતો જશે તેમ તેમ લોકો પણ છે તે અગાસી ઉપર આવશે. અને આ જે દ્રશ્યો છે, આ બપોર બાદ આ તમામ અગાસીઓ કહી શકાય કે તમામ ધાબા છે તે લોકોથી ભરાઈ જશે. પરિવાર સાથે, મિત્રો સાથે લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક ઉત્તરાયણની ઉજવણી કરશે તે પ્રકારની જે છે તે સમગ્ર માહોલ છે તે સર્જાશે. જે રીતના હાલ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે હાલ જે રીતના ધીમે ધીમે સોસાયટીના લોકો છે તે પણ હવે એકત્ર થઈ રહ્યા છે, બાળકો છે તો તેમણે પતંગ ઉડાવવાની પણ શરૂઆત કરી દીધી છે. અને જે રીતના હાલ જે કહી શકાય કે ઉત્તરાયણનો પર્વ છે, હજુ પણ લોકો ધીમે ધીમે એકત્ર થઈ રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ છે તે ક્યાંક ને ક્યાંક હાલ જોવા મળી રહી છે. જે રીતના વાત કરવામાં તો રામ મંદિરને લઈ, રામ મંદિરનો જે કહી શકાય કે ઇફેક્ટ કે એનો જે ઉત્સાહ છે તે આ વર્ષે ઉત્તરાયણમાં પણ જોવા મળી રહ્યો છે, કારણ કે અગાસીઓ ઉપર વિવિધ રામ મંદિરને લઈ અને ગીતો વાગતા હોય તે પ્રકારની સ્થિતિ પણ રાજકોટમાં હાલ જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ શુભમ, જે રીતે આપણે વાત કરી કે કારણ કે Rajkot માં આજ સવારથી ઠંડીનો માહોલ પણ છે, ઠંડીના માહોલના કારણે પણ અત્યારે લોકો અગાસી પર આવ્યા નથી, પરંતુ બપોર થતા થોડો સમય જતા હવે લોકો અગાસી પર આવવાની શરૂઆત કરી દેશે. આ ઉપરાંત શુભમ, ઠેર ઠેર હવે ઊંધિયાની પણ ખરીદી થતી હશે ખાવા પીવાને લઈને, કારણ કે Rajkot હંમેશાથી આગળ હોય છે. આ વખતે સૌથી વધારે શેની ખરીદી થઈ રહી છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkot ના લોકો પણ એક ખાવા પીવાના શોખીન હોય છે. અત્યારે અગાસીઓ ઉપર બધા પરિવાર સાથે મળી અને આ સોસાયટીના લોકો એક સાથે મળી અને જમતા હોય છે. ત્યારે Rajkotમાં જો વાત કરવામાં આવે તો ઊંધિયું છે તે હજારો કિલો ઊંધિયું આજે વેચાય તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. સાથે જ ચીક્કી હોય, તલના લાડવા હોય, મમરાના લાડવા હોય, આ તમામ વસ્તુઓની આજે છે તે વેચણી ખરીદી છે તે આજે મોટા પ્રમાણમાં થશે એ પ્રકારની હાલ આજે છે તે આશા સેવાઈ રહી છે. લોકો ક્યાંક ને ક્યાંક Rajkotના લોકો એક દાન પુણ્યમાં પણ છે તે પ્રકારના જે છે તે જે ખાસ કરીને જે દાન પુણ્યમાં પણ લોકો છે તે માનતા હોય છે. ત્યારે દાન પુણ્ય પણ આજ મોટા પ્રમાણમાં લોકો કરશે તે પ્રકારનું હાલ Rajkotનો એક માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જી.
શુભમ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જો રીતે સંવાદદાતાએ જણાવ્યું કે Rajkotમાં ધીરે ધીરે હવે ઉત્તરાયણ પર્વની ઉજવણીનો ઉત્સાહ ધીરે ધીરે વધી રહ્યો છે સવારની, કારણ કે બે ચાર દિવસથી Rajkotની અંદર ઠંડીનો માહોલ પણ ખૂબ વધ્યો છે, એટલા કારણે વહેલી સવારે લોકો અગાસી પર નથી આવ્યા આ વર્ષે. પરંતુ હવે ધીરે ધીરે સમય જતા જે રીતે પવનની ગતિ પણ વધી રહી છે, લોકોને આ વર્ષે પતંગ ઉડાડવાની મજા પણ વધારે આવવાની છે. તો ઠેર ઠેર હાલ રાજ્યભરમાં ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે. સવારથી જ લોકો પતંગ ચગાવીને ઉત્તરાયણના પર્વની ઉજવણીની શરૂઆત કરી દેવામાં આવે છે. તો સાથે સાથે કારણ કે આ પર્વ એ દાન પુણ્યનો પણ પર્વ છે, સવારથી જ દાન પુણ્ય પણ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો લોકો આજે ગાયોને ઘાસચારો ખવડાવવા માટે પણ ઠેર ઠેર પહોંચી પહોંચી રહ્યા છે, કારણ કે ગાયોને ઘાસચારો આપીને પણ લોકો દાન પુણ્ય કરતા હોય છે.